દઈએ છીએ. 10 mm સુધીની પથરી 5 દિવસમાં નીકળી જ જતી હોય અને એને બીજી વખત ઓપરેશન કરાવવું નથી પડતું. 10 દિવસ આશરે 10થી 12 હજાર લોકોને પથરી પણ મટાડેલી છે.
10થી 12 હજાર લોકોને. તો ક્યાં ભાવનગરના છે, ગુજરાતના છે, કે કેવા કેવા લોકો દવા લેવા તમારી પાસે આવે છે?
દરેક Bhavnagar, Ahmedabad, Vadodara, Rajkot, Surat, Mumbai, Dubai, Abu Dhabi, Australia જે.
મિત્રો, સ્વાગત છે આપનું એક નવા વિડીયોની અંદર. અમે આવી ગયા છે ભાવનગરના વિદ્યાનગર વિસ્તારમાં એક નવી જ એક્સપ્લોર માહિતી સાથે. અને આજે અમે તમને એવી એક્સપ્લોર માહિતી આપવાના છીએ કે જે તમને, તમારા સગા સંબંધીઓને અને તમામ લોકોને ઉપયોગી છે. જે માહિતી છે તે પથરીને લગતી છે અને આજે અમે તમને એવા વ્યક્તિ સાથે મેળવવાના છીએ કે જે 12,000 લોકોને વગર ઓપરેશને પથરીનો ઈલાજ કરી દીધો છે અને પથરી કાઢી નાખી છે. તો ખાસ કરીને આ વિડીયો જોવાનું ચૂકતા નહીં. જો તમને મજા આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. જો મિત્રો, આ જે છે નિરંજનભાઈ પારેખ છે અને ભાવનગરના વિદ્યાનગર વિસ્તારમાં રહે છે અને અનેક લોકોને જેને કહેવાય કે પથરીનો દુખાવો છે, પથરી છે એ મટાડી ચૂક્યા છે. અને જેને કહેવાય કે આજના સમયની અંદર ડોક્ટરો જે પથરીના દુખાવાને લઈને હજારો રૂપિયાના ઓપરેશનો થતા હોય છે, તે ઓપરેશનને બદલે નિરંજનભાઈ એક જ પ્રકારની જેને કહેવાય કે ફાંકી આપે છે, પડીકી આપે છે. તેને લઈને 10 જ દિવસની અંદર કોઈ પણ જાતની જેને કહેવાય કે પથરી, એ પથરી મટાડે છે વગર ઓપરેશને, જેને કહેવાય એવા અનેક દાખલાઓ છે. અને કહેવાય છે કે 12 થી 12,500 લોકોને નિરંજનભાઈ જે છે અત્યાર સુધીમાં પથરી મટાડી ચૂક્યા છે. અને ખાલી શું નામ આપનું
મારું નામ જય જગતકુમાર શાહ.
અને શું કરો છો આપ?
હું વિદ્યાધીશ વિદ્યા સંકુલ ભાવનગરમાં કાળિયાબીડ વિસ્તારમાં આવેલી સ્કૂલમાં 11-12 સાયન્સમાં પ્રોફેસર છું.
અને આ જે નિરંજનભાઈ જે પથરીને લગતી દવાઓ આપે છે તેના વિશે શું આપ કહેશો ને આપે લીધેલી છે દવા કઈ?
હા, નહીં, મેં તો નથી લીધી, પણ હું તમને એક એના વિશે સારો એવો કિસ્સો કહીશ કે વર્ષોથી, ઘણા બધા વર્ષોથી નિસ્વાર્થ ભાવે સેવા કરતા નિરંજનભાઈ પથરીની દવા આપે છે અને એના અનેક અમે તો જોયા છે કે દરરોજ આવતા હોય દવા લેવા. હા, ખાલી દવા લઈ આવીને રિઝલ્ટ પણ અમે લોકોએ સાર્થક થતા જોયા છે. હું તમને મારો અંગત કિસ્સો જ કહું. મારા જ એક અંગતના સર વર્ષોથી, છેલ્લા 7-8 વર્ષોથી પથરી, ઘણા બધા એમણે ઓપરેશન કરાવ્યા, પાછી થતી હતી, રીક્રિએટ થતી હતી. એક સમય તો એવો હતો કે કિડનીમાં ફસાઈ ગયેલી. એટલે મેં એમને રેકમેન્ડ કર્યું કે તમે આવો એક વખત, જો ન ફાવે તો પછી પાછું તમે જે એમને આવ્યા નિરંજનભાઈ પાસે, એમને 4 ડોઝ લીધા, એમાંથી 3 ડોઝ માત્ર અને એમને પથરી ગાયબ. અને
કેટલા દિવસમાં આમ પથરી?
એ 3 ડોઝ લીધા, એમને કીધા હતા નિરંજનભાઈ એ જ રીતે જે રીતે એમને લેવાના, જેની સાથે લેવાના. પછી નેક્સ્ટ મંથ એમણે રિપોર્ટ કરાયો, પથરી એક પણ નહોતી, બિલકુલ ગાયબ થઈ ગઈ. આ મારો અંગત તે મારા જ એક પર્સનલ મારી સાથે એક સર કામ કરે છે, એમનો આ અનુભવ છે.
નામ હે આપકા?
राधे श्याम साहनी।
आप अभी पथरी के लिए क्या बोलते हो? निरंजन भाई के वहां आए थे।
यहाँ से हमने हमारे घर में ही हमारी बहू थी, उसको 18 mm की पथरी हुई थी। मैं यहाँ से 2 बार ले गया, 10-10 खुराक, उतने में 18 mm की पथरी गायब हो गई।
શું નામ આપનું?
સોનલબેન જીતેન્દ્રભાઈ પારેખ.
હવે જે નિરંજનભાઈ છે આપના શું થાય?
જેઠ થાય છે.
એ શું દવા શું આપે છે?
એ પથરીની દવા આપે છે આયુર્વેદિકમાં.
અને અહીંયા ક્યાં ક્યાંથી લોકો આવે છે?
અહીંયા બહાર ગામથી પણ આવે છે અને ઇન્ડિયાની બહાર મોકલાવામાં આવે છે.
કેવું તમને આમ?
મુંબઈ, દિલ્હી બાજુમાં બધે જગ્યાએ આવે છે અહીંયા દવા માટે.
આજે તમારા જેઠ જે છે આ પથરીને લગતી આવી સેવા કરે છે તો આપ શું અનુભવો છો?
સારો અનુભવ છે કે બધા એને સારું થઈ જાય છે, ગરીબોને પણ સારું થઈ જાય છે. નાના બાળક હોય તો એને સારું થઈ જાય છે, જે જન્મેલા બાળક હોય એને પથરી થઈ ગઈ હોય એ નીકળી જાય છે.
અને આમ દવામાં એ શું આપે છે?
દવામાં એક ફાંકી આપે છે.
અને આમ કેટલા દી લેવાની કે?
એ 10 દિવસ લેવાની હોય અને એમાંથી સારું થઈ જાય છે.
અત્યારે આમ ઘણા લોકોને
સારું થઈ ગયેલું છે.
શું નામ આપનું?
મારું નામ ઇમરાન બિલેખિયા.
ઇમરાનભાઈ, અહીંયા શું કામ આવ્યા હતા તમે?
મને લગભગ 21 mmની પથરી હતી આજથી 4 વર્ષ પહેલા. આ નિરંજનભાઈની દવા લેવાથી મને સાવ નીકળી ગઈ. બીજા 12 ગામમાં હું મોકલું છું એમની દવા. ચાવણ, ઢસા, બાબરા, અમરેલી, એમને પણ સારું છે.
તમને કેમ ખબર પડી હતી કે તમને પથરી હતી, કઈ રીતે?
મને પથરી હતી, મેં રિપોર્ટ કાઢ્યો ને એટલે હું સારું એટલે ક્યાં આપણે ના વડલી ગયો હતો. વડલી ગયો ત્યાં 15 mmનું ઓપરેશન મેં કરાવેલું છે. પછી પાછી 21 mmની થઈ. પછી ઓપરેશન ન કર્યું. પછી મને એક ભાઈ મળ્યા ને, એ આ ભાઈનું એડ્રેસ આપ્યું, નિરંજનભાઈનું. નિરંજનભાઈ એડ્રેસ નું આપ્યું ને એટલે હું નિરંજનભાઈ પાસે આવ્યો. એમની દવા લેવાથી મને ક્યારે હવે પથરી નથી થતી.
એ નિરંજનભાઈ શું આપે છે તમને આમ દવામાં શું આપે છે?
દવામાં 10 પડીકી આપે, 5 દિવસનો કોર્સ આપે. 5 દિવસમાં ન નીકળે તો બીજા 5 દિવસ લેવાની. 10 દિવસમાં 90%, 99% ફરક પડી જ જાય.
તમને કેટલા દીમાં નીકળી ગઈ?
મને 7 દિવસમાં.
7 દિવસમાં. 10 દિવસનો કોર્સ આપે છે?
હા, 10 દિવસનો કોર્સ આપે.
અને એનીથી પછી ન હોય તો પછી પાછો 5 દિવસનો આપે.
હા, પછી રિપોર્ટ કઢાવી નાખો ને તો એમાં આવે તો પાછું અહીંયા આવું તો નીકળી જાય.
હવે પછી તમને બીજી વાર થઈ છે કે હવે નથી થઈ?
ના, હવે નથી થઈ. 5-7 વર્ષથી હવે નથી થતી મને.
શું તમારું નામ કીધું?
બિલેખિયા ઇમરાન.
મિત્રો, આગળ જેવી રીતે તમે જોયું કે તમને ઘણા લોકોના ઇન્ટરવ્યુ બતાવ્યા, રિવ્યુ બતાવ્યા અને જેને કહેવાય કે 12,000 લોકોને આજ સુધી જેને કહેવાય કે પથરી જે મટાડી ચૂક્યા છે તેવા નિરંજનભાઈ આપણી સાથે છે. તેની સાથે આપણે વાત કરીશું કે એ દવામાં શું આપે છે, કઈ રીતની દવા આપે છે, જેથી કરીને લોકોને 5 થી 7 દિવસમાં દવા આપીને ગમે તેવી પથરી હોય એ વગર ઓપરેશને એ મટાડી દે છે. તો ખાસ કરીને આ જે નિરંજનભાઈ સાથેની વાતચીત છે એ તમે જરૂરથી જોજો અને કોઈ જરૂરિયાતમંદ હોય, જે પથરીથી લોકો પીડાતા હોય તો એને તમે જે નિરંજનભાઈનું એડ્રેસ અમે ડિસ્ક્રિપ્શનની અંદર આપેલું છે, એમનો ફોન નંબર આપેલો છે, તો તમે એનો સંપર્ક કરીને તેમની જોડેથી તમે દવા પણ લઈ શકો તેમ છો. તો આજે આપણે એમની સાથે વાત કરીશું. કેમ છો નિરંજનભાઈ?
સારું છે,
હવે અમે સાંભળ્યું છે કે તમે પથરીની દવા આપો છો અને વગર ઓપરેશન જેને કહેવાય કે પથરી છે એ તમે કાઢો છો, તો એ કઈ રીતનું હોય છે?
નીકળી જાય. પથરીની સાદી દેશી દવા અમે આપીએ છીએ અને 5 દિવસનો કોર્સ જ આપીએ છીએ. પહેલાં 3 દિવસનો આપતા, પણ 3 દિવસમાં કોકને સાધારણ રહી ગઈ હોય તો પાછા આવવું પડે, એટલે 5 દિવસનો કોર્સ આપી જ દઈએ છીએ. 10 mm સુધીની પથરી 5 દિવસમાં નીકળી જ જતી હોય અને એને બીજી વખત ઓપરેશન કરાવવું નથી પડતું. 10 દિવસથી વધારાની હોય તો અમે એમ કે બીજી વખત કદાચ તારે લેવા આવવું પડશે, રિપોર્ટ કરાવજે. અને પિત્તાશયની પથરી હોય તો એને ખાસ અમે કહીએ કે ફરી વખત રિપોર્ટ કરાવવાનો આવે. પિત્તાશયની પથરીમાંથી નીકળતા વાર લાગે એટલે બીજી વખત લેવી પડે તો ફરી વખત લેવાય.
અને ખાસ કરીને વાત કરીએ, અમે કીધું છે, જોયું છે અને લોકોએ સાંભળ્યું છે અને ઘણા એવા લોકો જે કહેવાય કે વેલ એજ્યુકેટેડ લોકો છે, દરેક પ્રકારના લોકોની યારે અમે વાત કરી, તો આજ દિન સુધી તમે કેટલા લોકોને પથરી છે એ મટાડી ચૂક્યા હશો?
આશરે 10 થી 12 હજાર લોકોને પથરી પણ મટાડેલી છે.
10 થી 12 હજાર લોકોને. તો એ ક્યાં ભાવનગરના છે, ગુજરાતના છે, ક્યાં કેવા કેવા લોકો દવા લેવા તમારી પાસે આવે છે?
દરેક Bhavnagar, Ahmedabad, Vadodara, Rajkot, Surat, Mumbai, Dubai, Abu Dhabi, Australia, જેના જ્યાં સંબંધીઓ છે એ લોકોએ ત્યાં મોકલેલી છે. અને વલસાડ બાજુથી ઘણા બધા ટંડેલ જે છે એ બધા આઉટ ઓફ કન્ટ્રી રહેતા હોય છે, એ ટંડેલો બહુ લેવા આવે છે. ટંડેલના અહીંયા સંબંધીઓ છે ને એ મારી પાસેથી પથરીની દવા લઈ જાય અને ત્યાં મોકલી દે છે એ લોકોને.
અને બીજું ખાસ નિરંજનભાઈ વાત કરીએ આપણે દવાની, તો દવામાં તમે લોકોને શું આપતા હોય છો જેથી કરીને 5 થી 10 દિવસની અંદર કે ભાઈ જે કોઈ તમારો કોર્સ હોય એમાં વગર ઓપરેશન આજની તારીખમાં જે પથરી નીકળી જાય છે, તો એ રહસ્ય શું છે આપનું?
રહસ્ય કાંઈ છે જ નહીં, એમાં ઓસડિયા જ છે,
દેશી દવાઓ છે બધી?
દેશી ઓસડિયાની પાવડર જ છે. અને સવારે સાંજે 2 જ ટાઈમ લેવાની, જાજી લેવી નથી પડતી. હુંફાળા પાણી આવે ગમે એ ફાંકી 2 જ વાર લેવાની, એકવાર રાત્રે સૂતા પહેલાં અને એકવાર સવારે નરણા કોઠે, 2 જ ટાઈમ લે તો એ 5 દિવસમાં નીકળી જતી હોય. કોકને પથરી કિડનીમાં હોય ને કોકને મગના દાણા જેવડી નીકળી હોય કે એવી નીકળી હોય તો કોક ફોટો પાડીને મોકલે છે, બાકી ઓગળીને નીકળી જાય.
ઓગળી જ જાય છે.
પીડા વગર, કોઈ જાતની પીડા ન થાય. તમારા પેટ પકડીને આવતા હોય એને અમે દુખાવો કલાકમાં બંધ કરી દઈએ.
અને ખાસ કરીને બીજું વાત કરીએ તો તમે કેવા કેવા લોકોને, નાનું બાળક હોય, મોટા હોય, કેવાને પથરીની દવાઓ આપો છો
બધા કોઈ પણ નાના બાળકથી માંડીને 80-90 વર્ષ સુધીના બધાને અમે પથરીની દવા આપેલી. નાના બાળકને હાવ હોય, રાવણું બાળક હોય, એને નાનું મમ્મીને દવા આપવાની અને એના મમ્મીના દૂધમાં એને અસર થાય ને એ 2-4 દિવસમાં નીકળી.
એમ? અને બીજું નિરંજનભાઈ વાત કરીએ તો તમારી ઉંમર કેટલી હશે?
67-68 વર્ષ,
67-68 વર્ષ ઉંમર હશે. અને આ જે સેવાનું કાર્ય છે એ તમે કેટલા સમયથી કરો છો આવું?
છેલ્લા 15 વર્ષથી.
અને ખાસ કરીને જે આ તમે પથરીનું જે તમે જો કહો છો કે દવામાં દેશી ઓસડિયા હોય છે, તો આની તમને પ્રેરણા કે કઈ રીતે આ તમે કામ ચાલુ કર્યું?
અમારે મમ્મીને પથરી હતી, 92ની સાલથી પિતાશ્રીમાં પથરી હતી.
હમ
2004માં ડૉક્ટરે એમ કીધું કે હવે આનું આખું પિત્તાશય ભરાઈ ગયું છે.
હમ
પછી ધીમે ધીમે ચાલતું હતું. 2008માં એને દુખાવો ઉપડ્યો ત્યારે અમે ભગત બાપાને ફોન કર્યો, બાપા તકલીફ થઈ છે હવાની અને આને ઉલટી બંધ નથી થતી. એટલે બાપાએ અમને કીધું ભાઈ આઈસ્ક્રીમને માં લવિંગ નાખીને ખવડાવી દે. કલાક પછી મને ફોન કરીને પછી કલાક પછી અમને દવા કીધી કે આ 3-4 ઓસડિયા છે લાવી અને ભૂકો કરીને પાણી આપવાનું છે, એનું ડાયરેક્ટ દવા પેટમાં નથી નાખવાની, પાણી બનાવી અને ગાળીને પાણીને 5 દિવસ આપવાનું છે. ત્યારથી એને કોઈ તકલીફ નહોતી થઈ, તેથી અમે બધાને દવા આપી.
ત્યારથી સ્ટાર્ટ છે. અને બીજી વાત કરીએ તો આમાં કોઈ પણ પ્રકારના પૈસા કે કાંઈ લોકો પાસેથી કઈ રીતનું હોય છે? કોઈ બહારગામના હોય છે તો તમારી પાસેથી કોઈ દવા મંગાવતું હોય તો અમારા વ્યુઅર્સોને આજે ગુજરાતભરના લોકો છે એ તમને જોઈ રહ્યા છે, બરાબર છે? તો તમને એ લોકોને પથરીથી પીડાતા હોય તો તમારી પાસેથી ફોન નંબર, વોટ્સએપ દ્વારા કે કોન્ટેક્ટ કરીને આ દવા મંગાવી હોય તો કઈ રીતનું હોય છે?
ગમે એ બહારગામથી ફોન આવે એટલે અમે એને એમ કહી દઈએ કે ભાઈ તમે તમારું એડ્રેસ અને સોનોગ્રાફીનો ફોટો, આ બે વસ્તુ અમને મોકલો, અમે તમને દવા મોકલી આપશું. ગુજરાતની અંદર હોય તો બધા 250 રૂપિયા જેવું મોકલે છે, ગુજરાતની બહાર તો 300 350 મોકલે.
હમ હમ
ઓકે, વધારે મોકલ્યા હોય તો અમે એનો ધરમ કરી નાખીએ ભાઈ એને ચોકલેટ છે, પીપર છે, છોકરાઓને વેચી દો, કારણ કે આપણે તો જે નિયમ હોય નિયમ પાળવો જોઈએ.
અને બીજું વધારેમાં જે પથરીથી પીડાતા લોકો છે, જેને ડોક્ટરો, તમને તો ખ્યાલ જ હશે કે કેવા કેવા પેશન્ટો તમારી પાસે આવેલા છે, તો ખાસ કરીને ડોક્ટરોને ત્યાં જઈએ તો પથરીને લગતા હોય ને 30-35 હજાર છે, કોઈ 25,000 છે, કોઈ 15,000 છે, અલગ અલગ હોય છે. ને આજના સમયે જેને કહેવાય કે ખૂબ જ કપરો છે, ગરીબ માણસો છે એ પૈસાની ઘણી કટોકટી હોય છે, તો ખાસ કરીને લોકોને શું કહેવા માંગશો તમે?
ગમે તેવી પથરી હોય, કોઈ પણ ગભરાયા વગર ક્યારેય ઓપરેશનનું વિચારાય જ નહીં. પથરી દવાથી નીકળી જ જતી હોય. પિત્તાશયની પથરી હોય તો દવાથી નીકળી શકે છે.
કદાચ એકાદ બે વાર કોર્સ કરવો પડે, બાકી પથરીની દવા નીકળે, પથરી નીકળી જાય પિત્તાશયમાંથી.
અને વાત કરીએ તો અત્યાર સુધીમાં તમે કેટલા એમએમની ને કેવી કેવી પથરીઓ લોકોને જેને કહેવાય કે ઈલાજ કરી ચૂક્યા છો?
54 mm સુધીની પથરીઓ અમે કાઢેલી છે. પિત્તાશયની અંદર 28-30 mmની પથરીઓ હોય એને અમે 2 વખત 3 વખત કોર્સ કરાવી અને કાઢી દીધી છે. ભૂકો થઈને નીકળી જાય, કોઈ ને કંઈ દર્દ થતો નથી.
તો મિત્રો, આ હતા નિરંજનભાઈ, જે કહેવાય કે સેવાનું અતૂટ કાર્ય કરી રહ્યા છે. અને ખાસ કરીને અમે તમને ડિસ્ક્રિપ્શનની અંદર તેમનું એડ્રેસ, નંબર આપેલો છે. તો જો તમે પણ આવી સેવામાં જોડાવા માંગતા હોય તો અને આપની આજુબાજુમાં આપના મિત્ર વર્તુળની અંદર, આપના સ્નેહી સંબંધીઓની અંદર કોઈને પણ આવો પથરીનો દુખાવો હોય તો તમે તેમને નિરંજનભાઈનો નંબર આપી શકો છો. અમે ડિસ્ક્રિપ્શનમાં એમનું એડ્રેસ, એનો નંબર આપ્યું છે. અને જો તમને વિડીયોમાં મજા આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.